નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડ દ્વારા વિસામાનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડ દ્વારા તલોદ ટીઆર ચોકડી રોડ પર અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તો માટે વિસામાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. વિશ્વ હિન્દુ પરિષદ તલોદના પ્રમુખ ટીનુભા ઝાલા, મંત્રી જયમીન પટેલ, અશ્વિનસિંહ ઝાલા, ગોકુલભાઈ દેસાઈ, સહમંત્રી પટેલ આકાશ, ચૌહાણ દિનેશસિંહ, ઝાલા અલ્પેશસિંહ, ઝાલા ભગવતસિંહ, મહાવીરસિંહ. ખૂબ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ તલોદના ભાઈ વિસામા કેમ્પમાં જોડાયા હતા. જય અંબેના નારા સાથે વાતાવરણ ઝૂમી ઉઠ્યું હતું. રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.